માવઠાનો ચોથો દિવસ, આજે 29 તારીખ થઈ, હજી વરસાદ ચાલુ જ છે. ભાઈ વારી લે ને પછી આખો દિવસ જેટલા પાંદડા પડે ને એટલા તમારે વીણવાના, વીણીને અલગ અલગ રાખવાના અને કોનું પાંદડું વધારે થયું એ મને સાંજે ગણાવવાનું. જેના પાંદડા વધારે થશે એને હું કંઈક ઇનામ આપીશ. એ બારાથી નહીં લઈ આવતા, આપણા કેમ્પસમાંથી ન જ હો. વધારે વધારે પાંદડા કોના થાય? આ તો ઠંડુ ઠંડુ છે, એવું કહે પવન એવો છે, ટાઢો પવન છે, અતિ આમ શરીરમાં ઘરી જાય એવો. ટાઢોળું એમ ને, ટાઢોળું છે, આ ટાઢોળું. હા, ઉનાળો નહીં ને ચોમાસું નહીં.
હા, કઈ પડે નહીં એમાં વસ્તુ જાજી.
હું કા ભાઈ, શું છે, વરસાદ ગયો?
ઓ સાહેબ, વરસાદ આજ તો રાતનો શું થાય?
રાતનો ચાલુ થાય છે.
દવા છાંટી આવી.
કાલે આવો જ વરાપ નહોતો થઈ ગયો કાલે હારામાં હારી.
રાતે નતો થયો પાછો વરસાદ ચાલુ.
હા, આ પપૈયા ઉતારી આવ્યા,
હા, ત્રણ ઉતારી આવ્યો.
મોટા મોટા. તમે લેતા જાજો એકાદું પપૈયું.
હા, છે તો કીડીઓમાં છે
હા, મોટા હેવી પપૈયા છે.
કાગડા બગાડી નાખે.
કાલે જાજા હતા.
ભીંડો ચોરી.
પપૈયા ખાવા જોઈએ બહુ. પપૈયા છે ને પેટ માટે બહુ સારા, આતર માટે બહુ સારા.
કોણ ખાય?
આપણે ખાઈ જ થાય.
એ જ વાત.
આ કેમ આજ પાંદડા ખીરા નથી?
વીણી લીધા બધા સફાઈ કરી.
વીણા એમ ને? એમ પાછી કરી બીજી વાર એમ.
તો છોકરાઓ ઘેરે તો ઘેરા કરવા પડે ને.
હા, છોકરા જાજા ભેગા થઈ ગયા હતા. એ સારું, ઓલા છોકરાનું વેકેશનમાં અહીંયા છોકરા આવે ને મજા આવે રમવાની. હાલો તાલાળા જવું ને બેટા? હાલો ગાડીમાં બેસો.